નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ S&Sના સંચાલક પ્રેમ વ્યાસ દ્વારા આગામી જૂન માસમાં ચારધામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાના આયોજન વિશે પ્રેમ વ્યાસ દ્વારા વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવી હતી.
આ વર્ષે અમે 10 જૂનથી લગાડીને 23 જૂન સુધી ચારધામની યાત્રા કરી છે, જે વલસાડથી હરિદ્વાર દ્વારા થ્રી ટાયર એસીમાં અને હરિદ્વારથી 2x2 પુશબેક બસમાં રહેવાની અને જમવાની ઉત્તમ વ્યવસ્થા, આપણા ગુજરાતી શુદ્ધ શાકાહારી ભોજન આપણો ગુજરાતનો મહારાજ સાથે રહેશે અને એક રૂમ પ્રતિ બે અથવા ત્રણ વ્યક્તિ. હરિદ્વારથી આ યાત્રા 2x2 પુશબેક બસમાં રહેશે, જેમાં યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, એ સિવાય પાંચ પ્રયાગ, રુદ્રપ્રયાગ, કર્ણપ્રયાગ, નંદપ્રયાગ, દેવપ્રયાગ અને વિષ્ણુપ્રયાગ, આ પાંચે પ્રયાગ, ભારતનું પહેલું ગામ માના ગામ બી અમે લઈ જઈશું. અને આ આખી યાત્રાનો જે વિવરણ છે તે 30,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ અમે રાખ્યો છે. અને એ આ 30,000 પ્રતિ વ્યક્તિ તમને વલસાડથી વલસાડ સુધીનું પ્રાઇઝિંગ રહેશે. તમારે ટ્રેનમાં બી જમવાનું અમે આપશું એમાં. આ યાત્રામાં યાત્રિકોએ કેદારનાથમાં જે ઉપર દર્શન કરીને અગર નાઇટ રોકાવાનું હોય તે યાત્રિકોએ સ્વખર્ચે બધું કરવાનું રહેશે.
ઉમરગામના સ્વાદ રસિકો માટે ઉમરગામ સ્ટેશન જૈન દેરાસરની સામે જય જલારામ ખમણ હાઉસનું આજરોજ પ્રારંભ કરાયો છે. ચીખલીના પ્રખ્યાત ખમણ, ખાંડવી, પાત્રા, પેટીસ સહિતની 24થી વધુ વેરાયટીઓ જય જલારામ ખમણ હાઉસ ખાતે ઉપલબ્ધ રહેશે. આજે જય જલારામ ખમણ હાઉસના ઉદ્ઘાટન પ્રસંગે ઉમરગામ વિસ્તારના સ્વાદ રસિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અશોકભાઈ મકવાણા તથા પરિવારજનોએ જય જલારામ ખમણ હાઉસની એકવાર મુલાકાત લેવા સ્વાદ રસિકોને જાહેર નિમંત્રણ પાઠવ્યું છે.
બસ, આપણે આજે ઉમરગામ જય જલારામ ખમણ હાઉસ આપણે ચીખલીના પ્રખ્યાત છે, આપણે એને લાવ્યા છે. આપણે ઉમરગામમાં એક જ ઉદ્દેશ્ય છે કે માણસો માટે, બધા પબ્લિકો માટે સારી ક્વોલિટીની વસ્તુ મળે, એ ઉદ્દેશ્યથી આપણે જય જલારામ ખમણ હાઉસ આપણે ઉમરગામમાં લાવ્યા છે. આપણે આ સ્ટેશન રોડ ઉપર જૈન મંદિર દેરાસરની સામે. તો ટોટલ અત્યારે વેરાયટી જે હાલમાં 15 17, 15થી 16 વેરાયટી છે, પણ ફ્યુચરમાં જતાં જતાં કમસે કમ 30-35 વેરાયટી આવે છે. સવારે 7 વાગ્યાથી શરૂ થશે અને રાતે 9 વાગ્યા લગી ચાલુ રહેશે. પાર્સલ સિસ્ટમ બી છે અને આપણે બેસીને બી નાસ્તો કરાવશું. આજે ઓપનિંગ છે, એ ખાતર આપણે ઓપનિંગના દિવસે સેટિંગ રાખ્યું છે.
ઉમરગામ તાલુકાના સરીગામ લક્ષ્મી વિદ્યાપીઠ ઓડિટોરિયમ ખાતે એકત્ર 2025નો પ્રારંભ કરાયો હતો. ત્રિદિવસીય મહોત્સવમાં 27 જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ, નવસારી, સુરત, દાદરાનગર હવેલી વગેરે વિસ્તારની વિવિધ ટેકનિકલ અને નોન ટેકનિકલ કોલેજના 20,000થી વધુ વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. વાપી કેબીએસ કોલેજના વિદ્યાર્થીઓ કપરાડાના રોહિયા તલાટ ગામે આવેલા પાંડવ કુવા પર ફરવા ગયા હતા, જ્યાં નાહવા પડેલા પાંચ પૈકી ચાર વિદ્યાર્થીઓના ડૂબી જવાથી મોત થયા હતા. આશાસ્પદ યુવાનોના મોતથી પરિવારજનોમાં શોકની લાગણી જોવા મળી રહી છે. વાપી કેબીએસ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા આઠ વિદ્યાર્થીઓનું બે ગ્રુપ રિક્ષા કરીને કપરાડા ખાતે રોહિયા તલાટ ગામે જાણીતા પાંડવ કુવાની મુલાકાતે આવ્યા હતા, જે પૈકી પાંડવ કુવામાં નાહવા ઉતરેલા ચાર જેટલા યુવકોનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું, જેને લઈ સમગ્ર પંથકમાં ગમગીની છવાયેલી જોવા મળી રહી છે. ઘટના અંગે જાણ થતાં મામલતદાર ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. મૃતક યુવકોના પરિવારજનો અને સગા સંબંધીઓને જાણ થતાં તેઓ પણ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા.
हम आए थे सोमनाथ वापी से, घूमने आए थे इधर, तो उनके फ्रेंड ने बताई थी जगह है घूमने के लिए। तो पहले दो जन आए थे नहाने, मैं उनको पानी दिखा रहा था कितना ज़्यादा है इसमें। तो मैं थोड़ा सा आगे गया तो बहुत पानी था, उनको बताया इधर ज़्यादा पानी है, इधर कम। वो किनारे पर नहा रहे थे तो उनका पैर स्लिप होके वो अंदर आ गए पानी के अंदर। मैं बचाने गया तो दो और जन आए थे, उनको तैरना नहीं आता था और उनके साथ मैं भी नीचे जा रहा था। तो मैंने हाथ छोड़ा, ऊपर आया, फिर से कोशिश की उसे ऊपर लाने की चारों को, पर नहीं हो पाया, तो मैं किनारे पर आ गया। बाद में पता नहीं मुझे, मैं बेहोश था।
वो कहाँ से लेके आए थे? वो लोग कौन थे, कहाँ पढ़ते हैं?
KBS college.
कितने लोग थे?
9 जन थे।
વલસાડ જિલ્લાના દુલસાડ ગામમાં વિશ્વના સૌથી ઊંચા રુદ્રાક્ષના શિવલિંગનું અનાવરણ કરવામાં આવ્યું છે. રુદ્રાક્ષ વિશેષજ્ઞ બટુકભાઈ વ્યાસ દ્વારા પ્રેરિત આ શિવલિંગ 36 લાખ રુદ્રાક્ષથી બનાવવામાં આવ્યું છે. 36 ફૂટ ઊંચા આ ભવ્ય શિવલિંગને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુકમાં સ્થાન મળ્યું છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 995મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતમાં ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ, વાપી, ધરમપુર સહિત અમદાવાદ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવારના સદસ્ય અક્ષય પાટીલ અને શિવ માવડાના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, ચેન્નાઈ સહિત વિવિધ રાજ્યોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજાધિરાજ રાજા શિવ છત્રપતિ શિવાજી મહારાજ કી જય!
જય ભવાની, જય શિવાજી, જય શિવાજી, જય ભવાની, જય ભવાની, જય શિવાજી.
જય શિવરાય. આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે મહારાષ્ટ્ર રાજ્યમાંથી કામ માટે, શિક્ષણ માટે અનેક ઘરેથી, પોતાના પ્રાંતોથી દૂર આવીને ગુજરાત જેવા શહેરમાં દરેક મહારાષ્ટ્ર મંડળ, તમે જોઈ શકો છો, અમે આજે ઘણા જે બધા ઊભા છે મહારાષ્ટ્ર મંડળના સભ્યો, છત્રપતિ શિવાજી મહારાજ જે આપણા હિન્દુ હૃદય સમ્રાટ અને હિન્દવી સ્વરાજના સંસ્થાપક કહેવાય, આપણે એમની આજે 395મી જન્મજયંતિ અહીં બધાએ સેલિબ્રેટ કરી. શિક્ષણની વૃત્તિ અને સરળ માર્ગ મળે તે મહારાજ કઈ રીતે નીતિઓ પર કામ કરતા અને આવનારી પેઢીઓને ખબર હોવી જોઈએ કે આપણા મહાપુરુષો કઈ રીતે આપણા માટે યોગ્ય યોગદાન આપી ગયા. એ માટે આજે અહીં અમદાવાદ ખાતે નહેરુનગરમાં આંબાવાડી વિસ્તારમાં આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.